ફરી એકવાર ગટરપો સાનેજ ની કામગીરી ચાલુ હોય પાલિકા દ્વારા ડ્રેનેજ લાઈન પર પાળા બનાવી દેવાના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી સુરત જિલ્લામાં નગરમાં શાસકોનો ફરી એકવાર નિષ્ફળ વહીવટનો પુરાવો સામે આવ્યો હતો અને જેનો ભોગ વોર્ડના રહીશો બન્યા હતા ઘટના એ બની હતી કે બારડોલી નગરના વોર્ડ નંબર સાત વિસ્તારમાં આવેલા સામરિયા મોરા વિસ્તારમાં ચોમાસાની જેમ પૂરની સ્થિતિ જોવા મળી હતી પરંતુ આ પૂર વરસાદી પાણીનું નહીં પરંતુ ગટરિયા પાણી ઉભરતા ડ્રેનેજનું પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યું હતું જેથી ગુઠણ સમા પાણી ભરાઈ ગયા હતા જેને લીધે રહીશોએ સમસ્યાનો સામનો કરવાની નોબત આવી હતી સામળિયા મોડામાં રહું છું આજે તમે પાણી દેખાય છે તે છેલ્લા ત્રણ વર્ષથી તકલીફ છે નગરપાલિકાનું ગટરનું કામ કાજ ચાલે છે તો એ લોકો ચોકઅપ કરી નાખે કામ માટે તેના લીધે આ તકલીફ ઊભી થાય છે હજુ ચોમાસુંની શરૂઆત થઈ નથી જો ચોમાસું આવશે તો અમુડામાં આપણે કમર સુધીના પાણી આવી જશે તો એ અમારી તકલીફ છે તે નગરપાલિકા જલ્દી જલ્દી દૂર કરે અહીંયાથીંદકી છે ખૂબ ગંદકી છે આજુબાજુના રહેવાસીને રોગચાળો ફાટી નીકળે એટલું છે અહીંયા ગટરનું પાણી ઉભરાય છે આજે તમે આવીને જોવો તો આગળ કોઈ પાલિકા જોવા આવવા રાજી નથી આજે તો કોઈ છોકરો પડે તો ખારામાં તો કોઈ જોવા આવવા રાજી નથી નથી બારોડીને કોપરેટર કિશોર ચૌધરી કે નહીં કોઈને એને રજૂઆત કરી છે મેં આજે બરાબર એને ઘર ઘર બેઠા ગઈને રજૂઆત કરી છે પણ કોઈ દિવસ એ માણસ જોવા આવવા રાજી નથી આજે આ ફરિયાવાળા મને પૂરેપૂરો સપોર્ટ કરવા રાજી છે કે આજ પછી તમે આવો એ કોપરેટરમાં કે તમે જ જોરા આવો બરાબર છે

બોકસસ્ટેન્ડની કામગીરી કરવા માટે જે નહેરનું એટલે કોતરનું જે પાણી છે એને ડાયવર્ઝન માટેના પાઇપ નાખવામાં આવેલા છે પાઇપની કેપેસિટી અત્યારે નાની છે કારણ કે બોક્સ ટ્રેન મોટી બનાવવાની છે એના કારણે અને ધામડોદની અંદરથી જે પાણી અત્યારે આવી રહ્યું છે નહેરનું નિતારનું જે પાણી છે એના કારણે ઇન્ફ્લો અત્યારે સવારમાં વધારે છે એના કારણે જે બાયપાસ કરવામાં આવેલું છે એ બાયપાસમાંથી અત્યારે પાણી ઓવરફ્લો થયું છે